મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો ખેડૂત મિત્રો. ટ્રેક્ટર અલ્પેશભાઈને વેચવાનું છે. ઘરઘરાવ ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તો અલ્પેશભાઈનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે અને ટ્રેક્ટરમાં તમને ટાયર આગળ પાછળ બંને સારા જોવા મળશે, ચારે ચાર ટાયર. તો ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો, તે પ્રમાણે રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. કંપની કલરમાં જ ટ્રેક્ટર જોવા મળશે અને company fitting, engine company fitting આખું ટ્રેક્ટર જોવા મળશે. કલર વગેરે કંપની ફિટિંગ જ જોવા મળશે. તો અલ્પેશભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરી અને જ રૂબરૂ સ્થળ પર જોવા જવું, જેથી તમને ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે અને ટ્રેક્ટરમાં સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ વર્ક કરે છે. સારું વાયરિંગ જોવા મળી જશે. ટ્રેક્ટર માલિકનું નામ અલ્પેશભાઈ છે. અલ્પેશભાઈ આ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો અલ્પેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સિત્યાસી આઠસો ત્રણ સિમોતેર પાંચ આડત્રીસ. અલ્પેશભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ પચાસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર તમને જોવા મળશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા, ગામ રૂપાવટી ગામ જોવા મળશે. નામ અલ્પેશભાઈ. અલ્પેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વીડિયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ અલ્પેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે અલ્પેશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.